તો હેલો દોસ્તો, કેમ છો? ફરીથી એકવાર SKGJ09 વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરીથી આવી ગયા છીએ ગોતા ગામે માં વીરાવાળી માતાજીના મંદિરે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો મિત્રો, પહેલાં વિડીયોમાં આપણે વાત કરી હતી કે ખેડબ્રહ્માથી માત્ર ને માત્ર 4 કિલોમીટર દૂરી અંદર આવેલું વીરાવાળી માતાજીનું મંદિર, વલ્લાની વિહત એટલે કે માં વલ્લીવાળી માતાજી તરીકે પણ વિહત માનું નામ ગાજે છે ગોતા ગામે અને મા સધી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દોસ્તો, એકવાર અવશ્ય તમે પણ મુલાકાત લેજો ગોતા ગામે. અને દોસ્તો, લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે દર રવિવારે ખૂબ જ ભીડ હોય છે અને લોકો ખૂબ જ માનતા રાખે છે અને તેમની મનોકામના માતાજી જલ્દીથી પૂર્ણ પણ કરી દે છે, જેથી કરીને દર રવિવારે ખૂબ જ ભીડ હોય છે.